તમે જોઈ શકો છો અહીંયા પણ કેટલી ગળદી છે. આ જુઓ તમે, આ કેટલી ગળદી છે જુઓ તમે. આ બાજુ પણ તમે જુઓ, નાના નાના છોકરા લઈને જો આ બધા આવેલા છે. જુઓ જુઓ, આ દર્દીઓને બેસવું પડે છે વાટે. જુઓ તમે, ફક્ત ને ફક્ત એક જ ડોક્ટર અહીંયા છે અત્યારે હાલમાં, તમે જોઈ શકો છો. અહીંયા ડોક્ટર એમબીબીએસ પાર્થ ગોટી સિવાય અહીંયા કોઈ પરમનન્ટ કોઈ છે નહીં. અને આ તમે નળ જુઓ તમે, પાણી દર્દી લોકો પાણી ક્યાં પીવા જાય તમે જુઓ તમે. અને અહીંયા ગમે એને પૂછવી તો કોઈ પણ વ્યક્તિ બાઇટ આપવા માટે કોઈ તૈયાર નથી. જુઓ તમે, કોઈ પણ આનો જવાબદાર અધિકારી બાઇટ આપવા માટે તૈયાર નથી. આપણે પ્રશ્ન પૂછી તો કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી. તમે જોઈ શકો છો કેટલી ગળદી છે. આ આપણે જે આ દર્દીઓ લાઈનમાં ઊભા છે આમને પૂછવી કે આ કેટલી કલાકથી અહીંયા ઊભા છે ને કેટલી વાર લાગે છે. તમારું નામ શું?
મારું નામ મહેશભાઈ.
મહેશભાઈ, તમે કેટલી વારથી અહીંયા ઊભા છો લાઈનમાં?
એક કલાક જેવું થવા આવ્યું છે અને એક એક જ ડૉક્ટર છે ને બીજા કોઈ ડૉક્ટર છે નહીં.
એક કલાક છે નહીં. તમારી શું માંગ છે? અત્યારે અહીંયા બીજા ડૉક્ટરોની જરૂર છે?
આ બીજા સારા ડૉક્ટરોને મોટા ડૉક્ટરો મૂકે એવી મારી માંગ.
અને સામે ફ્રીજ મેકેલું છે, એમાં પાણી નથી આવતું, એના વિશે તમારે તો કંઈ કહેવું છે તમારે કંઈ?
આ પાણીની પ્રોબ્લેમ છે એ સોલ્વ કરે એવી માંગ છે અમારી.
આ નાના નાના છોકરા લઈને જો અહીંયા આવે તો બેહવું પડે વાટે, ડૉક્ટરોના અભાવે. નમસ્કાર મિત્રો, અત્યારે હું આ ગારિયાધારના સરકારી હોસ્પિટલ ખાતે અહીંયા આવ્યો છું અને મારા જ દીકરાને હું અહીંયા ખુદ બતાવવા આવ્યો હતો અને કાનમાં દુખતું એટલા માટે, પણ કાનના ડૉક્ટર અહીંયા છે નહીં અને ફૂલે ફૂલ ટ્રાફિક જામ છે. અહીંયા કોઈ પણ સુવિધા નથી. ફ્રીજ નીચે ચાલુ છે પણ ફ્રીજમાં પાણી નથી એમાં આવતું, બરોબર છે? ફ્રીજ બંધ પડ્યું છે, બરોબર. અને તમને બતાવું કે અહીંયા કઈ રીતના દર્દીઓને તકલીફ પડી રહી છે અને અહીં કેટલી જરૂરિયાતમંદ લોકોને આજે કામ આવી શકે એવી આ ઉપલો આ બીજો માળ છે. અહીંયા બધું આખો બીજો માળ આખો ખાલી પડ્યો છે, બરોબર. અહીંયા એક જ ડૉક્ટર પાર્થ ગોટી સાહેબ એમબીબીએસ, એ એક જ પરમનન્ટ અહીંયા ડૉક્ટર છે. બાકી કોઈ અહીં કોઈ પરમનન્ટ ડૉક્ટર કે કોઈ સ્ટાફ પરમનન્ટ નથી. એક્સરે ડિપાર્ટમેન્ટમાં પણ પરમનન્ટ અહીં કોઈ નથી, એક વર્ષના માટે છે, બાકી પછી બીજા ફરી જાય છે, બરોબર. તો પરમનન્ટ અહીં કોઈ ડૉક્ટર નથી, એક ગોટી સાહેબ સિવાય. તમને બતાવવું આ આ હોસ્પિટલનું થોડું તમને હું આ બધો તમે જુઓ, માલ સામાન આમન ધૂળે જ ખાય છે, બરોબર? લાખો કરોડો રૂપિયાનો માલ આમન, બાકી અહીંયા કોઈ વસ્તુ ચાલુ નથી. જુઓ તમે, આ બધું આ બધું બને જ છે, બરોબર? તમને હું બતાવું, જુઓ, આ લાખો રૂપિયાનો માલ આમન ધૂળ ખાય છે આ સરકારી હોસ્પિટલ ગારિયાધારમાં. જુઓ તમે, આના જવાબદાર અધિકારીઓ કોઈ પણ ધ્યાન દોરતું નથી. આ લાખો રૂપિયાનો સામાન બધો આમન ધૂળ ખાય છે. જો આ ઉપલો માલ ચાલુ થાય તો આ દર્દીઓને કાંઈ કામમાં ન આવે. તમે જોઈ શકો છો મિત્રો, આ ફાયર ડિપાર્ટમેન્ટ જો આજે આજે ફાયરનું છે ને, આ સરકારી હોસ્પિટલ તરફથી આ તો એક ઓકે ફાઇનલ થઈ ગયું છે, પણ ભાવનગરથી એનઓસી મળી નથી હજી સુધીમાં. જોયું મિત્રો, આ તમને અહીંયા તમે હજી ઘણી બધી મિસ્ટેક છે ને, વિડીયો કટ કરીને તમને બતાવી પૂરેપૂરી ડિટેલ તમને હું લખીને કહીશ તમને, બરોબર છે? અને તમે આ વિડીયોને શેર કરો. આ ગારિયાધાર તાલુકાનું આ હોસ્પિટલ છે, અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી. નળ ચાલુ કરતો, બે નળ ચેક કર, નથી ને?